હલો.
jaymataji.
હા, કોણ બોલો?
બાબુ ઠાકોર.
બાબુ ઠાકોર.
હમ શું કરો?
ઓ, instagram વાળા.
હવે હવે તમે instagram વાળા નહીં?
jaymataji.
જય માતા. શું કરો? અલા પિન્ટુ, એક મેસેજ આવ્યો હતો મારામાં કિર્તી પટેલ.
હા, શેનો?
મન કે આ કોણ? મેં કોઈ વાંધો નહીં, કોઈ ભાઈબંધ છે.
હા,
અને મને કે કાંઈ કે બોલો નહીં. મન કે ઈ કે એને કહેજે ને કે ભાઈબંધ કે વિડીયો થોડોક ઓલો કરે કે.
શું કરે?
એટલે કીર્તિનો મેસેજ આવ્યો હતો મારામાં. મને કે ઓલું કહેતો હતો, મને કે મેં કીધું કોણ હે? મેં ભાઈબંધ છે, કશું કાંઈ એવું નહીં કહું. તો કે તમારા વિરુદ્ધમાં વિડીયો બનાવે. મેં વિરુદ્ધ નહીં, ખાલી તો અમારે કોઈ કન્ટેન્ટ બનાવે છે, બાકી બીજું કાંઈ નહીં કહું. તારો મેસેજ આવ્યો મેસેજ આવ્યો તો કિર્તી પટેલનો?
શું કે? ના,
જોજે જોજે, આવેલા છે.
વીડિયો છે, મેં કોઈ વીડિયો છે ખોટું કીધું તમારે ગોળ તમે ગલ.
એટલે ખોટું નહીં કીધું, પણ તે ત્યાં છેડેલો મારા મીમ રાખ્યો ને એવો, એટલે એને ઓલું લાગ્યું.
હા
બાકી એ તમે વિડીયો બનાવો તો એ કાંઈ એવું નહીં કહેતી.
હા, એવું છે એમ.
હમ મેં કીધું ભાઈબંધ હે, કશું કાંઈ એવું નહીં. મને કે તું કે હું વિડીયો બનાવ.
હા.